Jasu માસી, એ જસુ માસી.
એ આવો આવો ભૂમિબેન, આવી ગયા?
હા, તમાર ભેં જોવા આવી.
હાથી હાલો, તમને દેખાડું.
ક્યાં હે?
એ રહી, હાલો હાલો.
હાલો હાલો.
હાલો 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 હાલો.
હા, હાલો.
ભૂમિબેન, જોઈ લ્યો કેમ છે ભેંસ?
હા, ભેં તો હારી લે હો.
આ તા હું ભૂમિબેન એકલી છું ને એટલે મારાથી કામમાં નથી પોગાતું, નકર આ ભેંસ હું આપું જ નહીં કોઈને. એક નંબર ભેંસ છે.
હવે ભેંસમાં કાંઈ હારાવાટ નથી, આખો દી ખાણ ખા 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 કરે હે ને દૂધ તો કાંઈ દેતી નથી.
તમારે ઘર હાટું ભેંસ લેવી ને?
હા, લેવી ઘર હાટું જો.
તો તો તમે લેતા જ નહીં, તમે દેહો ને એટલું ખાઈ જાહે ને દૂધ તો કાંઈ દેતી જ નથી, કાંઈક દૂધ કાઢવાનું નામ જ નથી લેતી.
આમાં કેટલું દૂધ કાઢે ભેં?
5 લીટર.
હવે આ ભેં હે ને, હા ઈ હમણાં જ વિયાણી હે તો એ એક ટક એક જ લીટર દૂધ દે. બોલો, 1 લીટર દૂધ કાઢીને પછી ઊભી હોય, બોલો હું કરી લેવું, તમે જ કયો.
ભૂમિબેન, તમે તમારી રીતે ભેંસ જોવો, ભેંસ કેમ છે? જાઓ જોવો જોવો તમે તમારે તો જોવો જોવો.
આ તો ભેં મારકડી લાગે, જોવો તો.
અરે ના ના, તમારી પાસે અજાયણું લાગે, જરાય મારકણી નથી.
હવે મારકણીની તો હેને તમે વાત જ જવા દ્યો. હમણાં એના હેને વરને ઘરવાળાને ઉલાઈ તો 6 મહિને હાજો થયો, કળ ભાંગી ગઈ હતી. હવે જી પોતાનાને ના મૂકે ઈ પારકાવના તો જીવ લઈને જાય ઓ ભેહું.
ભૂમિબેન, તમે આટલું બધું વિચારો માં અને તમે તમારે તમે ભેંસ લઈ જાઓ.
વિચારો વિચારો, નકર પછી છેલ્લે તમને પસ્તાવો જ થવાનો હે હો. તમારા પૈસા પાણીમાં જ જવાના હે. તમને આટલા જ પૈસા ખૂટતા હોય તો પાણો લઈ લ્યો, કપડાં ધોવા તો થાહે.
ભૂમિબેન, આ ઘર ઘરાવ ભેંસ કહેવાય અને આવી ભેંસ તમને બીજે ક્યાંય નહીં મળે.
હવે આ એક નંબરની જંગલી ભેં હે, આની નજરમાં કોઈ આવી ગયો ને તો એના ભૂકા કાઢી નાખવાની હે.
હાલો, હું ઘરે જાઉં હો.
પણ ભૂમિબેન, ભેંસ તો લેતા જાઓ.
જસુ માસી, ભેં તો મને ગમે હે, પણ હું ઘરે જઈ વિચાર કરીને પછી તમને ફોન કરું હો.
હા તો હારું.
હા, અહીંથી જ વહી જાઉં.
તારી પાડી, તને આટલું ખાવા પીવા મળે તો એ ક્યાં ભવની દુશ્મની કાઢે હો, ઈ મને ખબર નથી પડતી. તું મારી સામે થવાનું રેવા દેજે હો, નકર પાછી ગોઈતી એ નહીં જડ.
તુંય સાંભળી લેજે વો, હું તારી પથારી નો ફેરવી નાખું ને તો તું મને કહેજે, કાન ખોલીને સાંભળી લેજે.
હવે તમે તમારું ધ્યાન રાખો ને અને કરતા હોય ઈ કરો.
ધ્યાન મારે મારું રાખવાની જરૂર નથી, ધ્યાન તું તારું રાખજે.
એ ભૂમિબેન, જોઈ ભે?
હા. હા.
ગઈમી?
હા, ભે તો ગમી, પણ મને એવું વાત સાંભળવામાં આવી કે ભે ખામી વાળી હે.
ખામી વાળી?
હા, અહીંયા બધા કેતા હતા.
ખામી વાળી ભે હોય તો ના લેવાય હો.
હા, એટલે જ ને, મારે થોડી મફતમાં લેવી, મારે તો રોકડા પૈસા દેવા.
હા, એ તો સાચું.
તમારા ધ્યાનમાં ક્યાંય હે ભે?
હા, મારા ધ્યાનમાં બે ભેહું હે, પણ હું અત્યારે નવરો નથી.
હે?
જો બપોર પછી હું ફ્રી થાઉં, જોવી હોય તો બપોર પછી જોઈ આવી.
હા હા, તો હું બપોર પછી આવું.
હા, તો બપોર પછી તમે આવજો, જોઈ આવું, બરાબર.
હા હા.
આ જસુમાસી, એ જસુમાસી,
આવો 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 જયેશભાઈ.
ઓલી તમે ભે વેચવાને કહેતા હતા, કઈ ભે હે?
આ ઊભી તી, આ રહી.
કેટલા લીટર દૂધ આપે?
5 લીટર.
અરે ભાઈ, આ ભેંસ તો હેને હમણાં જ વિયાણી તોય એક જ ટક દોવા દે ને એ એક જ લીટર દૂધ દે, બોલો તોય શું કરવાનું?
જસુમાસી, આ બેન કી વાત સાચી હે?
એ ના ના ભાઈ, ભેંસમાં કાંઈ વાંધો નથી. બે ટાઈમ દોવા દે ને 5-5 લીટર દૂધ છે. અને આ ભેંસ તમે લઈ જાઓ, મારી જવાબદારી. પછી કાંઈ.
તમારે ભેંસ લેવી હોય ને તો લ્યો, પણ છતી ભેંસે તમારે કોરાડી ચા પીવાનો વારો આવીએ.
કોણ હે જસુમાસી આ બેન?
આ અમારા પાડોશી હે, પણ એનું મગજ છટકી ગયેલું હે, એટલે એને દવાખાને લઈ ગયા હતા. એટલે ભાઈ ડોક્ટરે એને શોટ આપ્યો, એટલે શોટ આપ્યો ને ત્યાર ના બક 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 કરે જ રાખે.
હવે સોટ તો મને નથી આપ્યો ને આ ભેંસને આપ્યો હે. આ ભેંસ ક્યાં ઊભી જ રહી શકે એમ છે, એટલે તો બીજા ગ્રાહકને પોરવી દેવી છે.
જસુમાસી, ભે તો હારી હે, પણ મારે 20-25 લીટર દૂધ કરીને એવી લેવી હે, એટલે આ ભે મારે લેવી નથી.
ભાઈ, તમારા ધ્યાનમાં કોઈ હારો ગ્રાહક હોય ને અને કોઈને ભેંસ લેવી હોય તો તમે પાછા વાત કરજો, મારે આ વેચવાની છે.
પાકું પાકું, હાલો ગ્રાહક આવે તો મૂકી તમારા આગળ, બરોબર?
હા હા હા.
હે હે આરતીબેન, તમે કરવા હું માંગો? મારા બધાય ભેંસના ગ્રાહકને તમે પાછા કાઢો.
અરે જસુમાસી, મેં ક્યાં તમારા ઘરાકને કાંઈ કીધું? હું તો મારી જગ્યા છોડીને ન્યા આવી નથી.
એટલે પણ તમે મને ચોખે ચોખ્ખું કહી દ્યો ને કે તમને પેટમાં હું દુખે ને તમને વાંધો હું છે.
જસુમાસી, હો વાતની એક વાત, મારે તમારી ભેંસ નથી વેચવા દેવી ને એટલે નથી વેચવા દેવી. તમારાથી થાય ને ઈ કરી લ્યો.
મારી ભેંસ વેચવા હાટુ હું ગમે એ રસ્તો કરી નાખી, મારી ભેંસ તો હું વેચી હજ.
તમારે જે રસ્તો કરવો હોય ને એ રસ્તો કરી લ્યો તમારે. અને બહુ જાજુ બોલ્યા ને તો તમને અહીંયા માયરા વગરની નહીં મેલું હો. હા, ધ્યાન રાખજો.
No, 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 no.
તમે ગામના આગેવાન છો ને, તો તમે આરતીબેનને હે ને સમજાવી દ્યો.
હા. કેમ?
કેમ હું મારે ત્યાં જે ભેંસ લેવા આવે ને ગરાક એને ઊભા જ નથી દેતા ને.
પણ કેમ?
કેમ હું ગરાક આવે ભેંસ લેવા એટલે આરતીબેન તરત જ ભેંસની ખામીઓ કાઢવા માંડે, એટલે મારે ગરાક તરત વયા જાય.
હું ખામીઓ કાઢે?
કે આ એક જ લીટર દોવા દે હે ને, હમણાં વિયાણી તો એ એક ટક દોવા દે હે ને, ભમરી ખાઈને ભેં પડી જાય હેઠી ને, આવી બધી ખામીઓ કાઢવા માંડે કે આમ કરે હે ને ઓમ કરે હે ને.
તો કેમ આરતીબેન આવું કરે હે?
હવે કોને ખબર આરતીબેન ક્યાં ભવની દુશ્મની વારે ઈ.
તમે બે બાઈ નથી ને?
નારે ના આવે, હું તો એને કોઈ દી વતાવતી નથી ને એનું કોઈ દી નામે નથી લેતી.
હા, તો આરતીબેન આવું કરે એટલે જ મને એમ છે ભૂમિબેનને ભેંસ નથી લીધી લાગતી.
ભૂમિબેન તો જોવા આવ્યા હતા ને, ભૂમિબેન ને ભેંસ ગમી હતી ને લેવી હતી, પણ આરતીબેન બોલતા બંધ થાય તો લે ને.
હવે તમે ચિંતા કરો માં, તમારી ભે હું વેચાવી દઈ બસ. અને પછી આરતીબેન ભલે વચ્ચે બોલે, હું એ જોઈ લઉં. કાલે હું તમારે ત્યાં ઘરાક લઈને આવી, બરાબર?
હા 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 હા.
હવે તમે ચિંતા ના કરજો.
એ વધતા બેન,
હા,
કઈ બાજુ?
છાસ લેવા.
વધતા બેન, તમે તમારી બેન જસુમાસી ત્યાં ભેંસ જોઈ આવી ને તો તમારે પૈસા વધી પડતા હોય, ખૂટતા હોય તો જ ઈ ભેંસ લેજો હો.
કેમ, ભેંસમાં શું વાંધો હે તી?
અરે ભેંસમાં બધી જાતના વાંધા જ છે ને.
શું વાંધો હે?
અરે ઈ ભેંસને હે ને ચકરીયું આવે હે અને વાય આવે ને ઈ પડી જાય હે. અને હમણાં જ ભેંસ વિયાણી ને તો એક જ લીટર દોવા દે અને એ એક જ ટક.
હે, હું વાત કરો?
હા તો, અને જસુમાસીને તો ભેંસ વેચવી ને એટલે ઈ હારી હારી વાતો કરે હે, પણ બધી સાચી વાત તો હું જ તમને કરું.
ના ના હો, તો અમારે ભેંસ નથી લેવી.
હા હા, તમે તો સમજુ જ છો ને, તમે સમજી ગયા તો હવે આ વાત તમારી બેનને સમજાવી દેજો હો.
હા હા, હું જાઉં.
હા હા.
હાલો, તમે નવરા થઈ ગયા ને? તમે કહેતા હતા કે ભેંસ જોવા જાવી ને?
હા, હું તો હવે નવરો જ છું, પણ આ ઝીણા ઝીણા છાંટા ચાલુ થયા, પણ વાંધો નહીં, હવે આ કઈ આઘું નથી. હાલો તો જોઈ આવીએ.
હા હા હા, હાલો, કઈ જગ્યાએ જવાનું હે?
અહીંયા જ જવાનું હે, આ જસુ માસીની વાડી હે ને ત્યાં જ.
ના ના હો, ઈ ભેંસ મારે નથી લેવી. હું ઈ ભેંસ જોઈ આવી, પણ બધા એમ કે કે ઈ ભેંસમાં ઘણા ખામી હે.
હવે એમાં કોઈ જાતની ખામી નથી, કઈ વાંધો એ નથી, અને મારી જવાબદારી, ભેંમાં કઈ ખામી હોય કે વાંધો હોય તો તમે મારે ખીલે બાંધી જજો, મારી પાસે તમારા પૈસા રોકડા લઈ જજો, બસ.
હા, તો વાંધો નહીં.
હાલો તો જોઈ આવીએ.
હા, હાલો.
જસુ માસી, એ જસુ માસી,
એ આવો આવો.
તમારે ભેં વેચવાની હતી ને, જો આ ઘરાક લઈ આવ્યો.
હા હા, ઈ તો ભૂમિબેન જોઈ ગયા. ભૂમિબેન, તમે જરાય ચિંતા કરો માં, આ ભેંમાં કાંઈ ખામી નથી. અને તમને એમ લાગે ને કે આ ભેંમાં ખામી છે તો તમે પાછી આ ખીલે બાંધી જાજો, ઈ મારી જવાબદારી બસ.
હા, તો વાંધો નહીં.
એ માણાને એક વાર કહેવાનું હોય, એક વાર તમે કેમ સમજતા નથી? આ ભેંમાં કાંઈ નથી.
આરતીબેન, તમારામાં તો શરમ જેવું જ કઈ નથી.
હા, મારામાં હે ને કાંઈ હરમ જેવું નથી, પણ તમને તો મેં એકવાર કીધું તો, આ તમને 10 10 વાર કીધું તોય કેમ નથી તમે કાંઈ સમજતા? આ ભેંમાં એક જ ટક ને એક જ લીટર દૂધ થાય છે.
અરે આરતીબેન, તમે તો એકના બે નથી થતા, આવું ખોટું કરમ ના કરાય, આ તમારે ભોગવવું પડીએ.
પણ તમને ક્યાંય બીજે ભેંસ જ નથી હું મળતી હતી, અહીંયા ધોઈડે આવો હો ભેંસ લેવા.
તમે અહીંયા આવો આરતીબેન, એકવાર આમ આવો અહીંયા.
ના હો, હું કઈ તમારી હદમાં, જસુમાસી હદમાં ન આવું, હું તો મારા ખેતરમાં જ રહું.
અરે આરતીબેન, પેલો હગો પાડોશી થાય અને પાડોશી અરે તમે આવી હું દુશ્મની વારો છો?
એટલે તમારે ઈ સાંભળવું એમ ને કે હું આટલું હું કામ કરું હોઉં?
હા, મારે સાંભળવું.
તો સાંભળો. જસુમાસી બેહો બેહો. કેમ બાકી જસુમાસી, મેં તમારી ભેંસ વેચાવી દીધી ને, નકર તમારી ભેંસ કોઈ નહોતું લેતું.
હા ઓ.
જસુમાસી, તમે મને કીધું તું કે તમે આ ભેંસ મારી 1 લાખ રૂપિયામાં વેચાવી દેહો ને તો હું તમને 5000 રૂપિયા આપી. તો હવે તો તમને તમારા પૈસા મળી ગયા, તો હવે મને મારા પૈસા આપી દ્યો.
હા, લ્યો 500 રૂપિયા.
500 રૂપિયા નહીં હો મોટી, 5000 રૂપિયા.
હવે ભેંસ તો મારી જ હતી, તમે કદાચ ન વેચાવી હોત તોય વેચાઈ જ જવાની હતી ને.
એટલે જસુ માસી, તમે કેવી વાત કરો હો? આ તમારી ભે હાટું થઈને તો મેં કેટલા ધોળા કર્યા હતા.
તમારે આરતીબેન 500 રૂપિયા જોતા હોય તો રાખો, નકર કાંઈ નહીં.
જસુ માસી, મેં કેટલા ધક્કા ખાધા હતા ને 500 રૂપિયાનું તો મારું પેટ્રોલ થયું હોય હે.
એટલે તો પણ મેં તમને આ 500 રૂપિયા આપ્યા.
એટલે જસુ માસી, તમારે મને 5000 રૂપિયા દેવાની વાત હતી અને હવે તમારે મને 5000 રૂપિયા નથી દેવા એમ ને?
હા એમ.
અલ્યો આ તમારા 500 રૂપિયા ને હવે તમે જોજો આ તમારા 500 રૂપિયા કેટલામાં પડે ને ઈ. હવે સમજાણું તમને?
હા આરતીબેન, તમે છે ને આમ બાજુ વહી આવો, હું તમને કહું ને તમે અહીં આવો, આપણે અહીં વાત કરીએ.
આવું આવું.
આવતા રહ્યો, આવતા રહ્યો.
હા
હા આરતીબેન, મેં તમને તમારા 5000 રૂપિયા નો આપ્યા એટલે આ તમે બધું કરો હો ને.
હા હા જસુ માસી, તમારે આ 5000 તો હું તમને 5 લાખમાં નો પાડું ને તો તમે મને કહેજો.
આને સમજાવો સમજાવો તમે કાંઈક.
હવે એને સમજાવવાની જરૂર નથી, તમે વ્યવહારમાં નથી હાલતા. એને તમારી ભેંસ વેચાવી દીધી તો 5000 રૂપિયા તમારે એને આપવા જોઈએ ને, આપી દો ને 5000 રૂપિયા.
હા,
અત્યારે મારી પાસે નથી હો રોકડા 5000.
તમે જોયું, આ એમ જ કરે હે. મને પેલા 5000 નું કીધું તું ને પછી છેલ્લે મને કે અલ્યો તમારા 500 રૂપિયા. એ તો મેં એના 500 નો લીધા. એમ જ કે મારી આગળ પૈસા નથી.
તમને એ 5000 રૂપિયા આપી દઈએ તો આ ભેંસમાં કઈ વાંધો નથી ને?
ના ના હો, તો કાંઈ વાંધો નથી.
ભૂમિબેન, તમે હે ને આ ભેંસના પૈસા આને આપો ને એમાંથી પેલા 5000 રૂપિયા તમારા આરતીબેનને આપી દેવાના, બરાબર? બીજા પૈસા આને આપજો, બરાબર ને?
હા ભૂમિબેન, આ ભેંમાં કાંઈ વાંધો નથી. આ ભેં તો હે ને હવાર હાંજ 5-5 લીટર દૂધ કરે હે.
રેડી ને હવે?
Ready ready.
હાલો તો હવે કરો કંકુના.
હા.
હા.